પ્રમુખ પ્રતિજ્ઞા. આ પ્રસંગે સ્વામીશ્રી વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે શ્લોક દ્વારા મંગલાચરણ કરીને પ્રવચન કરતા જણાવ્યું હતું કે મારા જીવન પ્રાણ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સદગુરુવર્ય સ્વામી શ્રી શાસ્ત્રીજી મહારાજ શ્રી તથા પરમ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ, સદગુરુઓ, સંતવર્યો, પાર્ષદો તથા સમસ્ત સત્સંગીઓ, પૂજ્ય ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજ શ્રીએ મારા ઉપર મહાન કૃપા કરી મને ઉપકૃત કર્યો છે અને વ્યવસ્થાપક કમિટીના પ્રમુખ તરીકેની જવાબદારીભરી સેવા મને સોંપી છે. તે તેઓશ્રીનો મારા ઉપરનો મહાન અનુગ્રહ જ છે. ગુરુશ્રીએ પિસ્તાલીસ વર્ષ દરમિયાન બોચાસણ, સારંગપુર, ગોંડલ, અટલાદરામાં લાખો રૂપિયાના મંદિરો કરી અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિઓ મધ્ય મંદિરે સ્થાપન કરી આ ભરતખંડમાં ઉપાસનાની પ્રવૃત્તિ કરી અનેક મુમુક્ષુઓને આત્યંતિક કલ્યાણના નિભાવ માટે ધુધુબાજ માર્ગ ખુલ્લો કરી આપેલો છે અને તે મંદિરોની મિલકતો સંપાદન કરી કાલાંતરની પુષ્ટિ માટે વ્યવસ્થા કરી છે, જેને માટે આપણે તમામ આશ્રિતો તેઓશ્રીના અતિશય ઋણી છીએ. હવેથી તે સંસ્થાના મંદિરોના વહીવટ માટેની જવાબદારી મારી તેમજ કમિટીના સભ્યો, તમામ સંતો તેમજ બધા જ આશ્રિતોની છે. તો હવે આપણે બધાએ તન મન ધનથી સેવા કરી આ સંસ્થાને પૂર્ણ વિકાસવાન બનાવવાની છે અને ગુરુહરિના ઉપદેશનો પ્રચાર જગતભરમાં પ્રસરે તે માટે પણ સૌએ સેવા કરવાની છે. આજના મંગલ દિને હું મારા અંતઃકરણથી ગુરુહરિને નમ્ર પ્રાર્થના કરું છું કે મારામાં જે શક્તિ, જ્ઞાન અને પ્રેરણા છે તે બધું જ આપે આપેલું છે. અત્યાર સુધીનું મારું ત્યાગાશ્રમી જીવન આપ દયાળુની સેવામાં જ વિતાવ્યું છે. હવે આ ભગીરથ સેવા કરવાની જે આજ્ઞા આપે મને કરી છે તે માટે સંપૂર્ણ શક્તિ અને બળ આપશો. તેમજ સમગ્ર આશ્રિતો તન મન ધનથી સુખિયા રહે, આ લોકમાં તેમને કોઈ પ્રકારનું કષ્ટ કે દુઃખ ન આવે અને સુખેથી સ્વામીશ્રીજીનું ભજન કરી અંતે અક્ષરધામમાં નિવાસ કરે તેવો આશીર્વાદ માગું છું. વળી ભૂલે ચૂકે પણ અક્ષર પુરુષોત્તમ મહારાજનું નામ લે તેને પણ આપ આપના પ્રૌઢ પ્રતાપ વડે અક્ષરધામ બક્ષિસ આપશો. હું આજે આપ ગુરુશ્રી તેમજ આ સભા સમક્ષ પ્રતિજ્ઞા કરું છું કે મારું કર્તવ્ય બરાબર બજાવી આપની સંસ્થાને મારા દેહની પરવા કર્યા સિવાય પૂર્ણ રીતે વફાદાર રહી આપનો કૃતકૃત્ય બનીશ. આપે આ અક્ષર પુરુષોત્તમ જ્ઞાનરૂપી બગીચો ખીલવ્યો છે તેની પૂરતી રીતે અભિવૃદ્ધિ થાય તેના માટે હું દરરોજ સંપૂર્ણ કાળજી અને ખંત રાખી સેવા કરી સમગ્ર સત્સંગના આશીર્વાદ મેળવવા અભિલાષા રાખું છું, તે પણ આપ શ્રી પૂર્ણ કરશો. મારા તમામ સત્સંગ હિતના સેવાના કાર્યોમાં પૂજ્ય સદગુરુ યોગીજી મહારાજ, પૂજ્ય સદગુરુ અક્ષર સ્વામી, સદગુરુઓ, વડીલ સંતો, પાર્ષદો તેમજ તમામ આશ્રિતોને પણ હું ખાસ શુદ્ધ હૃદયથી વિનંતી કરું છું કે આપ સૌ મને સંપૂર્ણ સહકાર આપશો, જેથી આ મહાન સેવા કરવા હું શક્તિવાન બનું. તમામ સંતોએ અને આશ્રિતોએ શિક્ષાપત્રી પ્રમાણે વર્તન કરી ગુરુહરિના આદેશને તન મનથી ઝીલવાનો છે.
એક વાતમાં આપ સૌનું ખાસ ધ્યાન દોરું છું. ગઢડા આપણા સંપ્રદાયનું મહાન પ્રસાદીનું સ્થાન છે, જ્યાં ઉન્મત્ત ગંગા કિનારે ગુરુહરિની ખાસ ઈચ્છાથી આજે મંદિરનું કાર્ય ચાલી રહ્યું છે. તે મંદિર આરસનું ઘણું સુશોભિત અને વિશ્વવિખ્યાત બને અને અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિઓ ગુરુહરિના સ્વહસ્તે આપણે વહેલી તકે પધરાવીએ તેના માટે સૌએ તનતોડ સેવા તન મન ધનથી કરવાની છે. તે માટે પણ આપ સૌને સ્વામીશ્રીજી બળ આપે. આજના પ્રસંગે મારા ઉપર જે શુભ લાગણી કમિટીના સભ્યો, સંતો તેમજ તમામ સત્સંગીઓએ બતાવી છે તે બદલ મારા અંતરના ઊંડાણથી આપ સૌનો ઉપકાર માનતા આનંદ થાય છે અને સત્સંગ હિતના સેવાના કાર્યોમાં આપ સૌ મને સહકાર આપી સેવાનું બળ આપશો તેવી શુભેચ્છા રાખું છું. આજના પ્રસંગે દૂર દૂર વસતા આફ્રિકાના સમગ્ર સત્સંગીઓને પણ હું કેમ વિસરી શકું? તેઓ અપાર સેવાભાવી, સત્સંગના પૂર્ણ મમત્વવાળા છે. તેમને પણ ગુરુહરિ તન મન ધનથી સુખિયા રાખે અને તેઓ સૌને પણ હું અંતઃકરણપૂર્વક યાદ કરી મારા આ સેવાના કાર્યમાં તેઓ સહકાર આપશે એવી અભિલાષા રાખું છું. આટલું કહીને સ્વામીશ્રીની વાણી વિરમી ત્યારે સૌ કોઈ ભાવપૂરમાં તણાઈ ગયા હતા. તેઓના આ પ્રવચનમાં હોદ્દેદારોની નિમણૂક વખતે બોલાતા ઔપચારિક શબ્દોનો સંગ્રહ નહોતો. મહત્વના પ્રસંગોએ પૂર્વ તૈયારી સાથે જતા વક્તાઓના વક્તવ્યોમાં જોવા મળતો શિષ્ટાચાર નહોતો. હોદ્દો હાથમાં આવતા હોઠ પરથી અનાયાસે ફૂટી નીકળતી શેખી નહોતી. સ્વામીશ્રીનું આ પ્રવચન એ પ્રવચન નહોતું, પણ નમ્રતા, કૃતજ્ઞતા અને કટિબદ્ધતાના ત્રિવેણી સંગમે પ્રગટેલું પ્રવચન તીર્થ હતું. સૌ તેમાં સ્નાન કરીને ધન્ય થયા. આજે વિશ્વના ખૂણે ખૂણે જે નામ ગુંજી રહ્યું છે, આજે કરોડો હૈયામાં જે નામ ધબકી રહ્યું છે, આજે જે નામથી પુસ્તકોના પાનાઓ ઉભરાઈ રહ્યા છે, આજે જે નામના અનેક માર્ગો અને મકાનો ઊભા છે, આજે જે નામની સ્મૃતિ માત્ર અસીમ આનંદનો અનુભવ કરાવી રહી છે, આજે જે નામ અનેકની અમર આશા બનીને ચમકી રહ્યું છે, તે પ્રમુખ સ્વામી નામની ભેટ જે પ્રસંગે ધરી તે આજનો પ્રમુખ વર્ણીનો પ્રસંગ કાળના કાળજે કોતરાઈ ગયો. આ પ્રસંગની નોંધ ટપકાવતા સ્વામીશ્રી તેઓની રોજનીશીમાં લખ્યું છે, વ્યવસ્થાપક કમિટીની જનરલ મીટિંગ સાંજના પાંચ વાગે મળી. પૂજ્ય સ્વામીશ્રીએ મને ચાદર ઓઢાડીને વિધિપૂર્વક આ સંસ્થાનું તમામ કામકાજ અને મારી હયાતી સુધીનો પ્રમુખ બનાવ્યો અને સૌએ સ્વીકાર કર્યો. બાદ અભિનંદનો માટેના ભાષણો થયા. મેં આભાર માટે પ્રવચન કર્યું. આજે દુનિયા જે પ્રસંગની વિશેષતાઓની નોંધ લેખતા થાકતી નથી તે પ્રસંગને માત્ર આમ ચાર લીટીમાં જ સમેટીને સ્વામીશ્રી આગળ વધી ગયા છે. જાણે કોઈ પદ પદવી પ્રાપ્ત થયા જ નથી એટલી સાહજિકતાથી તેઓની કલમ વહી છૂટી છે. અનુત્સેકઃ ખલુ વિક્રમાલંકારઃ. નમ્રતા જ વિક્રમનું આભૂષણ છે. આ આભૂષણથી શોભતા એક અદ્વિતીય નમ્ર નેતાને પ્રાપ્ત કરીને આજે સૃષ્ટિ ખરેખર ધન્ય થઈ ગઈ. પચાસ વર્ષનું સુખ. આનંદ ઉત્સાહથી પ્રમુખ વર્ણીના વિરલ પ્રસંગનું સમાપન થયું. આ અવસરે સૌ માટે શ્રીખંડપુરીની રસોઈ હતી, સાથે શુકનમાં કંસાર પણ કરેલો. સૌ પ્રેમપૂર્વક તે જમ્યા. માંદગીને કારણે સતત ચાર દિવસથી કંઈ પણ ન જમનાર શાસ્ત્રીજી મહારાજે પણ આજે ભોજન અંગીકાર કર્યું. આ અરસામાં સંસ્થા પ્રત્યેના મમત્વને કારણે કેટલાકના મનમાં એવો સંશય સળવળતો હતો કે નારાયણ સ્વરૂપ સ્વામીની ઉંમર નાની છે, તેઓ આટલી મોટી સંસ્થાનો વ્યવહાર કેવી રીતે સંભાળી શકશે? પરંતુ શાસ્ત્રીજી મહારાજે તેઓને કહેલું કે અમે ઘણા કામ કર્યા છે, તેમાં હજુ સુધી હું પસ્તાયો નથી ને આ કાર્યમાં પણ મને ખાતરી છે કે બધું યોગ્ય જ છે, મારે પસ્તાવું નહીં પડે. તમે તેના એટલે કે સ્વામીશ્રીના દેહ સામું જુઓ છો, હું તેના જીવ સામું જોઉં છું. શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસજીને આ સંસ્થાના પ્રમુખ બનાવીને તમને સૌને પચાસ વર્ષનું સુખ કરતો જાઉં છું. એકવાર બબુભાઈએ પણ શાસ્ત્રીજી મહારાજને પૂછેલું કે આપે મંદિરો બાંધ્યા, સંસ્થા સ્થાપી, સંપ્રદાય ચાલતો કરી દીધો, પણ આપના પછી? ત્યારે પણ શાસ્ત્રીજી મહારાજે કહેલું, આ યોગીજી મહારાજ અને તેમના પછી આ નારાયણદા તારી હયાતીમાં બે પરંપરાનું તને કહી દઉં છું, ભવિષ્યનું તેમના દ્વારા મહારાજ કરતા જશે, માટે તું એ ચિંતા છોડી દે. આમ શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રીને પ્રમુખ તરીકે નિમીને સૌને નિશ્ચિંત કરી દીધા હતા. એ જ સુખમાં માલતા સૌ વિખરાયા. સુકાની બન્યા સેવક. પ્રમુખ વર્ણીના આ અવસરે સિત્તેરથી સોને આશરે હરિભક્તો એકત્રિત થયેલા. તે સૌ જમી જમીને નીકળી ગયા ત્યારે તેઓના વાસણોનો મોટો ખડકલો ત્યાં પડેલો. સ્વામીશ્રીએ તે જોયો અને તે એઠા વાસણો ઉટકવા માટે તેઓએ કેડ કછોટો વાળ્યા. જ્યારે તેઓએ એકલ પંડે તમામ વાસણો ઉટકી નાખ્યા ત્યારે પ્રમુખ તરીકેની તેઓની ભવ્ય કારકિર્દીનું પ્રથમ પાનું લખાયું. તે પહેલા જ પાના પર ઉપસી આવેલી તેઓની the servant leader, સેવક સુકાની તરીકેની છબીના આકર્ષણ હજીએ ઓસરવાનું નામ લેતા નથી. દુનિયાના કયા પ્રમુખની કારકિર્દી આવી સેવાથી શરૂ થઈ હશે? આ પ્રસંગના અનુસંધાનમાં વર્ષો બાદ સ્વામીશ્રીને પૂછવામાં આવેલું કે આપે પ્રમુખ થયા તો પણ વાસણ ઉટક્યા, બીજાને ઉટકવા કેમ બોલાવ્યા નહીં? ત્યારે તેઓ સહજ સ્વભાવે બોલેલા, પ્રમુખ થયા એટલે કાંઈ સેવક થોડા મટી ગયા? તેઓના પ્રમુખ પદ પર તેઓનો સેવક ભાવ હર હંમેશ સરસાઈ ભોગવતો રહેલો. પાતાળે પાયા. પ્રમુખ વર્ણીના સમયા બાદ સ્વામીશ્રી થોડા દિવસો સુધી અમદાવાદમાં જ રોકાયેલા. તે દરમિયાન સંસ્થાના વહીવટી કાર્યોમાં સરળતા રહે તે હેતુથી તારીખ ચોવીસ પાંચના રોજ પાંચ હરિભક્તોની કુલ મુખત્યાર તરીકે નિમણૂક કરવામાં આવી. તારીખ છવ્વીસ પાંચના રોજ સ્વામીશ્રી શ્રીજી મહારાજે નિર્માણ કરેલ નરનારાયણ દેવના મંદિરે દર્શન કરીને યોગીજી મહારાજની સાથે ચંપકભાઈ શેઠના બંગલે શાસ્ત્રીજી મહારાજના દર્શનાર્થે ગયેલા. અહીં પ્રાસંગિક વિમર્શ બાદ શાસ્ત્રીજી મહારાજે તેઓને નિર્ગુણ સ્વામીના આશીર્વાદ લેવા આણંદ મોકલ્યા. અહીં રણછોડભાઈની વાડીમાં આવેલા એક બંગલામાં નિર્ગુણ સ્વામી આરામ કરી રહેલા. તારીખ છવ્વીસ પાંચના રોજ સ્વામીશ્રી તેઓ પાસે પહોંચ્યા ત્યારે નિર્ગુણ સ્વામી સૂતા હતા અને તેઓને અશક્તિ ઘણી જ હતી. બોલવામાં પણ તકલીફ પડતી હતી. સ્વામીશ્રીએ તેઓને દંડવત કર્યા. નિર્ગુણ સ્વામીએ તેઓના મસ્તકે હાથ મૂક્યો અને પૂછ્યું, પ્રમુખ વર્ણીનું કામ સારી રીતે થઈ ગયું? હા, સ્વામીશ્રીએ કહ્યું. તે સાંભળી નિર્ગુણ સ્વામી બોલ્યા, શાસ્ત્રીજી મહારાજને રાજી કરી લેજો. શાસ્ત્રીજી મહારાજ રાજી એટલે મહારાજ, સ્વામી, ભગતજી મહારાજ અને તમામ મુક્તો રાજી થશે. આટલું કહી ફરી માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા. તેઓને હજીએ બોલવું હતું, પણ શ્વાસ ચઢવા લાગ્યો. તેથી સ્વામીશ્રીએ જ તેઓને ન બોલવા વિનંતી કરી. ત્યારે નિર્ગુણ સ્વામીએ કહ્યું, જાઓ ત્યારે મળીને જશો. સાંજે સ્વામીશ્રી અમદાવાદ આવવા નીકળ્યા ત્યારે નિર્ગુણ સ્વામીના દર્શન કરવા ગયા. તે વખતે નિર્ગુણ સ્વામીથી બેઠા નહોતું થવાતું, છતાં તેઓ બેઠા થયા. સ્વામીશ્રીના મસ્તકે હાથ મૂક્યા અને બોલ્યા, હવે દેહનો નિર્ધાર નથી, પણ તમો સેવા કરજો. પછી સૌને ઉદ્દેશીને નિર્ગુણ સ્વામીએ કહ્યું, નારાયણ સ્વામીને સંસ્થાના પ્રમુખ બનાવીને શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના પાયા પાતાળે નાખી દીધા છે. આમ સ્વામીશ્રીના પ્રમુખ પદે બિરાજતા જ સૌને આ સંસ્થાના ઉજ્જવળ ભવિષ્યની ખાતરી થવા માંડેલી. ગઢપુરની સેવામાં પ્રમુખ વર્ણીના દિવસે જ ગઢપુરના મંદિર નિર્માણની દેખરેખ માટે સ્વામીશ્રીના વડપણ હેઠળ નવ સભ્યોની એક સમિતિ રચીને શાસ્ત્રીજી મહારાજે ગઢપુરના મંદિરની જવાબદારી પણ સ્વામીશ્રીના શિરે જ મૂકી દીધેલી. તેથી તેઓ તારીખ સત્યાવીસ પાંચની સાંજે ગઢપુર પહોંચેલા. અહીં સ્વામીશ્રીએ જોયું કે કાર્ય ઘણું મોટું અને મુશ્કેલી ભર્યું છે. છતાં બીજે દિવસે સવારે પ્રથમ તો ગઢપુરનું મંદિર વહેલી તકે અને નિર્વિઘ્ને પૂરું થાય તે માટે શ્રીજી મહારાજની પ્રસાદીભૂત ઘેલા નદીમાં ધૂન કરતા કરતા સ્નાન કર્યું. ત્યારબાદ દાદા ખાચરના દરબારમાં નિર્મિત શ્રીજી મહારાજના પ્રાસાદિક ગોપીનાથ દેવના મંદિરે જઈ ઠાકોરજીના દર્શન કર્યા. અહીંથી શ્રીજી મહારાજના સ્મૃતિસ્થાન લક્ષ્મીવાડીએ પણ દર્શન પ્રાર્થના કરવા ગયા. સ્વામીશ્રીની કાર્ય પદ્ધતિમાં આ વિશેષતા સૌને જોવા મળતી કે અનેકવિધ કુશળતાઓને હાથમાં રમાડતા હોવા છતાં તેઓના પ્રત્યેક કાર્યનો પ્રારંભ પ્રાર્થનાથી જ થતો. કાર્ય કરતી વખતે પણ સતત પ્રાર્થનાનો સહારો રાખતા અને પરિણામ પણ ભગવાન અને ગુરુના જ ચરણે ધરી દેતા.
પ્રારંભ, પ્રક્રિયા અને પરિણામ સઘળું ભગવાન અને ગુરુ પર છોડીને કઠિન પુરુષાર્થમાં તેઓ પરોવાઈ જતા. તેથી જ કાર્યમાં ગળાડૂબ હોવા છતાં તેઓ હંમેશા હળવા ફૂલ જણાતા. ગઢડામાં ચાર દિવસ રોકાઈને સ્વામીશ્રી કાર્યની રજેરજ વિગતોથી માહિતગાર થયા. તેઓ કર્મની સાથે કર્મચારીને પણ મહત્વ આપતા. તેથી કાર્ય સાથે સંકળાયેલ સંત સમુદાય, કારીગર વર્ગ અને મજૂરોના મુકાદમ સુધીના સૌ સાથે ઘરોબો બાંધી દીધો. મંદિર નિર્માણમાં વપરાતા પથ્થરો સાથે જાણે ભવિષ્યમાં ઘણા કામ પાર પાડવાના હોય એમ તે પથ્થરોની જાતભાતને પણ સોમપુરાઓ સાથે ફરીને ઠીક ઠીક જાણી લીધી. એકવાર કાર્ય હાથમાં લે એટલે ઠેઠ તેના તળિયે પહોંચવાની સ્વામીશ્રીની ટેવ અહીં પણ સૌને જોવા મળી. આટલી ભરચક કામગીરીમાં પણ શ્રીજી સ્થાપિત મંદિરે દર્શન માટે જવાનો એમનો નિત્યક્રમ તૂટ્યો નહોતો. તેઓના જીવનમાં પ્રવૃત્તિ નહીં પણ પરમાત્મા જ પ્રધાન એટલે કે મુખ્ય રહેતા. અહીં જ સ્વામીશ્રીને નિર્ગુણદાસ સ્વામીના અક્ષરવાસની જાણ થઈ. આ સમાચાર સાંભળીને તેઓએ ધૂન પ્રાર્થના કર્યા. તેઓ સાથેની પોતાની અંતિમ મુલાકાત સ્વામીશ્રીના સ્મરણપટ પર ઉપસી આવી અને તેઓએ રોજનીશીમાં લખ્યું, હું ત્યાંથી અમદાવાદ આવ્યો પણ તે નિર્ગુણ સ્વામીના છેલ્લા દર્શન હતા. તેઓની વાણીમાં મને અમૃત લાગતું. પછી થોડા ટાઈમે તેઓ પોતાનો દેહત્યાગ કરી મહારાજ પાસે પહોંચી ગયા. તેઓના આશીર્વાદ મળવાથી મને પણ સંતોષ થયો. સારંગપુરમાં વસંતના વધામણા. ચાર દિવસ ગઢડામાં રોકાઈને તારીખ એક છની વહેલી સવારે ટ્રેન દ્વારા સ્વામીશ્રી સારંગપુર પધાર્યા. અહીં તો તેઓની પધરામણીથી સૌ સંતો ભક્તોને વસંતના આગમન જેટલો આનંદ થયો. પોતાના વહાલા નારાયણ સ્વામી હવે પ્રમુખ સ્વામી બનીને પહેલીવાર સારંગપુર આવેલા, તેથી સૌની આંખોએ સાચા મોતી કરતાંય કિંમતી એવા હર્ષાશ્રુ વહાવી સ્વામીશ્રીને વધાવ્યા. ઉરની બગીઓમાં ખીલેલા કદી ન કરમાય એવા ભક્તિભાવના ફૂલોથી તેઓને સત્કાર્યા. સૌના રોમ રોમ ખડા થઈ જાણે સ્વામીશ્રીની છડી પોકારી રહ્યા. એ સજળ નયનો, એ પુલકિત હૃદયો અને એ ઉર્ધ્વમુખ રોમાવલીઓનો ભાવ સ્વીકારતા સ્વીકારતા સ્વામીશ્રી ઠાકોરજીના દર્શન માટે પધાર્યા. ત્યારબાદ સૌ સંતો સેવકોને પ્રેમથી મળ્યા, તેઓ સાથે જમ્યા અને ચેષ્ટાગાન બાદ સભામંડપના દરવાજે આવેલા રમણા પર જ ભોંય પથારી કરી શયનાધીન થયા. સ્વામીશ્રી પધારતા સારંગપુરમાં સઘળું બદલાઈ ગયું, એક સ્વામીશ્રી વિના. પ્રમુખ પદે બિરાજ્યા પહેલાં તેઓ જેવા હતા તેવા જ રહીને આજે પણ સેવામાં ઓતપ્રોત થઈ ગયા. સન્માનોને નિર્લેપ ભાવે સ્વીકારવાની એમની શૈલીમાં કોઈને કશો ફરક જણાયો નહીં.